બાંગ્લાદેશમાં રાજ્યના સોથી વધુ વિધાર્થીઓ ફસાયા. અનામત બાબતે ઓગણીસ જુલાઈની રાતથી સમગ્ર દેશમાં કફર્યુ. નોકરીઓના અનામત માટે બાંગ્લાદેશમાં હિંસા ફાટી નીકળતા અને વિરોધ પ્રદર્શનના પગલે ઓગણીસ જુલાઈની રાતથી કર્ફ્યુ ચાલી રહ્યું છે. હિંસા પોલીસ નિયંત્રણની બહાર જતા સુરક્ષા સેનાને સોંપી દેખાવકારો અને સેનાની વચ્ચે અથડામણમાં અત્યાર સુધી એકસો ત્રીસ લોકોના મોત નીપજ્યા છે. ભારતમાંથી બાંગ્લાદેશમાં અભ્યાસ કરવા ગયેલા વિધાર્થીઓના જીવ હાલ જોખમમાં મુકાયા છે. ગુજરાતના સોથી વધુ વિધાર્થીઓ ફસાયા છે. ચાર દિવસથી ઇન્ટરનેટ સેવા બંધ, ટેક્સ મેસેજ દ્વારા વિધાર્થીઓ સાથે વાતચીત થઈ રહી છે. હિંસક વિરોધ વચ્ચે અત્યાર સુધીમાં બાંગ્લાદેશથી ચાર હજાર પાંચસો વિધાર્થીઓ સુરક્ષિત પરત ફર્યા. વિદેશ મંત્રાલયે કહ્યું છે કે ઢાકામાં ભારતીય હાઈ કમિશન ભારતીય નાગરિકોની સરહદ ચોકી પર સુરક્ષિત મુસાફરી માટે વ્યવસ્થા કરી રહ્યું છે. આવી જ ન્યૂઝની અપડેટ માટે અમારી ચેનલ TNE મીડિયાને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.